નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે મારી એક રચના કે કોઈ પૂછે તો કહું કે શબ્દોથી શબ્દો લખું છું. કોઈ પૂછે તો કહું કે શબ્દોથી શબ્દો લખું છું. એક ગઝલ ભૂખ્યા પેટે ને એક જમીને લખું છું. મનમાં આવે તો વ્યથા અથવા મનીષા કહું છું. શબ્દોને સારા કંડારીને હું બસ કવિતા લખું છું. શબ્દોને સારા કંડારીને હું બસ કવિતા લખું છું. આંખોના નીર જ્યારે સુકાય છે એક સામટા, આંખોના નીર જ્યારે સુકાય છે એક સામટા, તો પછી ઝરણું, નદી, રેવા ને સરિતા લખું છું. ને આમ તેમ ફર્યા કરે આંખો મારી શબ્દો માટે, આમ તેમ ફર્યા કરે આંખો મારી શબ્દો માટે, તો ક્યારેક મારા ભીતરની ભીનાશ લખું છું. ને ધમાસાન રણમેદાન ઊભું કરું મારા શબ્દોથી, કે હું ધમાસાન રણમેદાન ઊભું કરું મારા શબ્દોથી, તો ક્યારેક પોતાને ખડતીલો વિકરાળ લખું છું. કોઈ પૂછે તો કહું કે શબ્દોથી શબ્દો લખું છું. ધન્યવાદ.